નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે પરિણામની આપણે રાહ જોઈ રહ્યા હતા, જે પરિણામો આગળની ચૂંટણીમાં પણ ઘણા મોટા પડઘા આપી શકે એવું પરિણામ એટલે કે વડુ તાલુકા પંચાયતનું પરિણામ. આપણે જે રીતે દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ કે વડુ વડુ તાલુકા પંચાયતની ચૂંટણીમાં જે છે કોંગ્રેસના ઉમેદવાર જે છે જંગી મતોથી જીતી ચૂક્યા છે. પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, અર્જુનસિંહ પઢિયાર સહિતના આગેવાનો આપણને અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. વધુ વાત ન કરતા સીધો તેઓ સાથે જ સંવાદ કરીશું. જસપાલસિંહ, કોંગ્રેસના ઉમેદવાર આજે જીત મેળવી ચૂક્યા છે, શું કહેશો?
અમારા સાથી સ્વર્ગસ્થ દિલીપભાઈ પરમારના અવસાન થતા વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજવામાં આવી હતી અને એ પેટા ચૂંટણીમાં ફરીથી વડુની જનતાએ કોંગ્રેસની સાથે કોંગ્રેસને જનાદેશ આપ્યો છે. તે બદલ તો સૌપ્રથમ વડુની તમામ જનતાનો અમે ખૂબ ખૂબ આભારી છે. સાથે જે રીતે સતત આટલા દિવસથી જે રીતે ઇલેક્શન પ્રચાર ચાલી રહ્યો હતો અને જે રીતની વાતો અને જે રીતના ભ્રામક પ્રચારોની પણ વાતો વડુ જિલ્લા તાલુકા પંચાયતમાં કરવામાં આવી, સરકારની યોજનાઓની બાબતમાં હોય, સરકારની યોજનાઓ જે પણ આવતી હોય, આજે હું આપના માધ્યમથી જાહેર જનતાને કહેવા માંગુ છું કે સરકાર ધારો કે રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો જે તે વખતે મનમોહનસિંહની સરકાર દ્વારા લાવવામાં આવ્યો હતો, એ વિધવા પેન્શનનો યોજના હોય કે ફૂડ બિલનો યોજનાઓ હોય, એ તે તમામ જે યોજનાઓ છે એ જે તે વખતની કોંગ્રેસ સરકાર દ્વારા, મનમોહનસિંહની સરકાર દ્વારા, યુપીએની ગવર્મેન્ટ દ્વારા લોકોના હિતમાં આ બધા નિર્ણયો લેવામાં આવ્યા હતા અને કાયદો લાવવામાં આવ્યો હતો અને એ એ હેઠળ બધાને લાભ મળી રહ્યો છે. જ્યારે હાલમાં જે રીતનું અહીંયા ભ્રામક પ્રચાર ચાલી રહ્યો છે, જે પ્રકારની વાતો ચાલી રહી છે, સ્કૂલોની વાત હોય, દવાખાનાની વાતો માટે જે ભ્રામક પ્રચારો કરવામાં આવ્યા, એ દવાખાનું હોય કે સ્કૂલો હોય, જિલ્લા પંચાયતના માધ્યમથી જે તે વખતે એની રજૂઆતો થતી હોય છે અને જિલ્લા પંચાયત એની દરખાસ્તો રાજ્ય સરકારને મોકલતી હોય છે કે આ સ્કૂલો જર્જરિત છે, કે આ દવાખાનું નવું બનાવવાની જરૂર છે, કે આ અપગ્રેડેશન કરવાની જરૂરિયાત છે. આ તમામ બાબતો કે આની અગાઉના જે પણ લોકો ધારાસભ્ય રહ્યા હોય એ તમામ લોકોનો આપે જોયું હશે કે ક્યારે પણ આવો ખોટો ભ્રામક પ્રચાર કે જે સરકારની યોજનાઓ હોય એનો ભ્રામક પ્રચાર કરીને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રચાર પ્રયત્ન નથી કર્યો. એ સ્કૂલની બાબતમાં હોય, સ્કૂલ સર્વ શિક્ષા અભિયાન છે, સ્કૂલ સ્કૂલ દરેકને જે એનો કાયદો છે એને એ કાયદા અંતર્ગત જે પ્રકારે એનું સ્ટ્રક્ચર જૂનું થતું એની એને તોડવાની મંજૂરીઓ મળતી હોય છે, દવાખાનું હોય કે સ્કૂલ હોય, અને એને એવી રીતે જ રાજ્ય સરકારશ્રી દ્વારા એનું એક સમગ્ર ગુજરાતમાં એનું એક પેકેજ કે એક જાહેરાત કરવામાં આવતી હોય છે બજેટમાં કે ભાઈ આટલા બજેટનું સ્કૂલો બનાવવામાં આવશે, આટલા બજેટમાં દવાખાના બનાવવામાં આવશે, આ બજેટ વિધવા પેન્શનનું છે કે આ બજેટ આરટીઈ અંતર્ગત જે વિદ્યાર્થીઓ એમાં આવતા હોય છે એને લાભ મળવા પાત્ર છે. તમામ બાબતોના બજેટો રાજ્ય સરકાર દ્વારા જે તે વિભાગો દ્વારા નક્કી કરવામાં આવતા હોય છે. પરંતુ હાલમાં જે રીતનો ભ્રામક પ્રચાર કરીને પાદરાની જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય કે જે રીતે મા કાર્ડની વાત હોય, દરેક અને અગાઉ દરેક ગામે ગામ કે એ જે સેન્ટરો હતા નજીકમાં, ધારો કે વડુ ચોકડી પર હોય, મુવાલ ચોકડી પર હોય, મોહવર ચોકડી હોય, એકલબરા કેનલ ચોકડી પર હોય, ડભાસા હોય, પાદરા હોય, ઘણી બધી જગ્યાએ મા અને આધાર કાર્ડ તાત્કાલિક ધોરણે લોકોના નીકળી જતા હતા. મેં જે તે વખતે અમારી સામે પ્રશ્ન આવ્યો કે હવે ફક્ત એક જ જગ્યાએથી કાર્ડ નીકળે છે, કોઈ દીકરીનું લગ્ન થતું હોય તો એને જે લગ્ન મામેરું યોજના છે તેર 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 હા એને તેર સાડા તેર હજાર મળવાની, એ ગમે ત્યાંથી પંચાયતમાં જઈને ઓનલાઈન કરીને એ એને એનો જે વીસી હોય છે એ પણ એને કરાવી શકે છે.
બાર પંદર હજારની સહાય.
પરંતુ જે રીતની ભ્રામકતા ફેલાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, ફક્ત ને ફક્ત આ લોકોએ જ કર્યું છે એ પ્રકારની વાત કરવામાં આવી છે. આ તમામ જે વાતો, જે ખોખલી વાતો છે એને જનતાએ જાતે, આજે તમે પણ આટલા એજ્યુકેશન લેવલે પહોંચ્યા છે કે જનતાએ જાતે જ આ બાબતે શીખવું પડશે અને જાતે જ વિચારવું પડશે, થિંકિંગ એટલે અવલોકન કરવું પડશે કે આ લોકો અમને છેતરવા તો નથી આવ્યા, જોજો પાછા છેતરતા ના, એવું બધો જે મુદ્દો હતો અગાઉ પણ. એટલે આ લોકો છેતરવાના જે ભ્રામક પ્રચારો કરવામાં આવ્યા છે એમાં વડુની જનતા જે આ ભ્રામક પ્રચારો છે, જે છેતરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, એમાંથી આગળ વધીને ભાઈ શ્રી અર્જુનસિંહ પઢિયારની સાથે રહીને, આમ તો હું તો છે આપ જાણો છો તેમ કે સમગ્ર જિલ્લામાં પેટા ચૂંટણીઓ હતી, નગરપાલિકાની સામાન્ય ચૂંટણી હતી, એટલે હું સતત ત્યાં જતો આવતો હતો, અલગ અલગ તાલુકામાં અને નગરપાલિકાઓમાં જવાનું થતું હતું. વડુ તાલુકા પંચાયતમાં અર્જુનસિંહ પઢિયાર જ કાફી હતા અને સમગ્ર મતદારોનો સહકાર એટલો બધો હતો જેથી કરીને ત્યાં જવાનું નથી થયું. હું ફક્ત બે દિવસ ગયો છું અને એ પણ કાર્યાલય ખાતે ગયા છે કે ત્યાં પ્રચાર કરવા માટે કોઈ જગ્યાએ હું હું નથી ગયો. પરંતુ જે રીતની અમે છેલ્લા દસ દિવસમાં અઠવાડિયામાં જોયું કે સમગ્ર તાલુકો સામે પાર્ટી દ્વારા સમગ્ર તાલુકાની ફોજ ત્યાં ઉતાર દેવામાં આવી, પરંતુ હું તો એ જે મારા સાથા
બાપુ, આપના આપના સામાન્ય કાર્યકર્તાને અર્જુનસિંહ પઢિયારની સામે ભાજપે પોતાની ફોજ ઉતારી હતી.
બિલકુલ જે રીતે આખી ફોજ તાલુકાની ઉતારી હતી, તમામ મોટા પ્રકારના નેતાઓ ત્યાં ઉતાર દેવામાં આવ્યા હતા, પરંતુ વડુની જનતાએ જે અર્જુનસિંહ પઢિયારમાં જે વિશ્વાસ રાખ્યો છે, વડુની જનતાનો ખૂબ ખૂબ આભારી છું કે એમને આ વિશ્વાસ અર્જુનસિંહ પઢિયાર અને ભાઈ શ્રી દિલીપસિંહ પઢિયાર પરમાર જે જેના સ્વર્ગસ્થ થવાથી આ બેઠક ખાલી પડી હતી, એને સાચા અર્થમાં વડુના મતદારોએ એક શ્રદ્ધાંજલિ પાઠવી છે. જે રીતે સતત પાંચ આઠ દિવસ સુધી સમગ્ર મોટા ગજાના નેતાઓ, ધારાસભ્ય સહિતના લોકોએ રાત્રિના એ છેલ્લે દિવસની જે રાત કહેવામાં આવે છે તે રાત્રિએ પણ એક એક એ શોભનીય નથી. એમ આજે પત્ની ગરિમા હોય, દરેક પત્ની ગરિમા હોય છે, એ શોભનીય નથી કે તમે રાત્રે આગલે દિવસે પણ એના માટે આટલા બધા ધમપછાડો કરો, સમગ્ર ટીમ સાથે, સમગ્ર પરિવાર સાથે ત્યાં જે રીતને એ લોકો સામે પાર્ટી આખી ઉતરી પડી હતી, પરંતુ વડુની જનતાએ સાચો જનાદેશ આપ્યો છે. ભાઈ શ્રી અર્જુનસિંહ પઢિયાર પર વિજય વિશ્વાસ રાખ્યો છે અને ખાસ કરી આખા ગામમાં જેને સમગ્ર મિટિંગો કરીને જેને સર્વમાન્ય ઉમેદવાર કર્યા હતા એવા સુરેશ કાકા, કે એ પોતે પણ એક આગવી છબી, એક આગવી ઓળખ ધરાવે છે. લોકોના કામ કરવા માટે, નાના મોટા કામ માટે અવારનવાર દોડતા હોય છે. લોકોના સારા નરસે પ્રસંગે જઈને પણ તેઓ ઊભા રહેતા હોય છે. એટલે ખાસ કરીને વડીની જનતાએ આ ભ્રામક પ્રચારો, સરકારની યોજનાઓનો જે કરવામાં આવ્યો, દરેક જગ્યાએ વાતો કરવામાં, એ તમામનો છેદ ઉડાડીને આજે જનતા કોંગ્રેસ સાથે રહી છે. અને સાચા અર્થમાં ભાઈ શ્રી દિલીપ દિલીપસિંહ પરમાર કે જેઓ જેઓ પોતે પણ આજે સતત લોકપ્રિય હતા, લોકોની વચ્ચે જતા હતા, તેવી એના કારણે થઈને વડુની જનતાએ જે સાચી શ્રદ્ધાંજલિ આજે અમને દિલીપસિંહ પરમારને આપી છે તે બદલ વડુની જનતાનો અમે દિલના હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ભાઈ શ્રી અર્જુનસિંહ પઢિયારે જે મહેનત કરી છે એનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સુરેશભાઈ સુરેશ કાકાએ પણ જે રીતે સતત આટલે સંઘર્ષ કર્યો, સતત જે એમને મક્કમતા રાખી, જે રીતના સામા પાર્ટી દ્વારા બધું કરવામાં આવ્યું, પરંતુ એમને પણ સંયમ રાખ્યો તે બદલ એમનો પણ આભારી છે. અને ખાસ કરીને વડુના જનતાની એમને ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે પાદરા નગરપાલિકાના પણ અમારું ઇલેક્શન હતું, ત્યાં પણ જે રીતની વાત કરવામાં આવી હતી કે અમે બિનહરીફ કરી દઈશું, અમે આમ કરી દઈશું, પરંતુ બિનહરીફ કરનારા લોકોએ બિનહરીફ કરી દીધી કે જ્યાં જિલ્લા કરવાનું હતું કરી દીધું. સાચા અર્થમાં નગરપાલિકાના જે અમારા કાર્યકરો હતા તેમને પણ આજે એમની ખીલદિલીને અભિનંદન આપું છું કે નગરપાલિકામાં આપણે જાણતા હોય છે કે શું પરિણામ આવતું હોય, તેમ છતાં પણ પરિણામની જ પરવા કર્યા વગર કોંગ્રેસને સહકાર આપવા માટે બેન શ્રી અમીબેન જે રીતે લડત આપી છે અને સાથે અમારા ઇમ્તિયાઝભાઈ હોય, સંતોષ કાકા હોય, બધા જ લોકો દ્વારા જે રીતનો લોકો વચ્ચે જઈને મહેનત કરી, પરંતુ પરિણામ સતત મહેનતનું મળવાનું છે આજે નહીં કાલે. એટલે પાદરાની જનતાનો પણ અમે આભારી છે. એવું ના માનતા કે પાદરાની નગરની જનતાને કહીશ કે એવું ના માનતા કદાચ અમે હારી ગયા છે તો તમારા ગટરનો પ્રશ્ન માટે અવાજ નહીં ઉઠાવીએ, તમારા પાણીના પ્રશ્ન માટે અવાજ નહીં ઉઠાવીએ, તમારા જે લાઇટ પાણીના પ્રશ્નો છે એના માટે અવાજ નહીં ઉઠાવીએ, જે સફાઈ કર્મીઓના પ્રશ્નો છે એના માટે અવાજ નહીં ઉઠાવીએ, એવું નથી. ભલે આપે જે પણ મત આપ્યા છે, પરંતુ અમે તમારો એક મત પણ જો મળ્યો હોત તો પણ તમારા પ્રશ્નો માટે અમે એક વિપક્ષ તરીકે તમારો પ્રશ્ન ચોક્કસપણે ઉઠાવીશું અને તમારા પ્રશ્નોને પણ નિરાકરણ મળે એ માટે અમે સતત પ્રયત્ન કરતા રહીશું.
દર્શક મિત્રો, કોંગ્રેસ વડુ તાલુકા પંચાયતમાં ક્યાંક ને ક્યાંક જસપાલસિંહ પઢિયાર તો અન્ય ચૂંટણીઓમાં વ્યસ્ત હતા, અર્જુનસિંહ પઢિયારે જે છે સતત કહી શકાય કે તેમના કાર્યકર્તાઓને સાથે રાખીને જનતાને જે છે એ જનતા સુધી પહોંચવાના સતત તેઓએ પ્રયત્ન કર્યા છે અને ચોક્કસથી એક અર્જુનસિંહ પઢિયારની સામે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે છે ખૂબ મોટી ફોજ ઉતારવામાં આવી હોય તે પ્રકારનું નિવેદન પણ જસપાલસિંહ દ્વારા આપવામાં આવ્યું છે. અને તે આપણે સૌએ જોયું છે કે ભારતીય જનતા પાર્ટીની ખૂબ મોટી નેતાઓની મોટા નેતાઓની ફોજ વડુ તાલુકા પંચાયત ખાતે હતી ત્યારે ચોક્કસથી ત્યાં કોંગ્રેસની જીત થઈ છે. આપણે ચોક્કસથી ઉમેદવાર સાથે સૌપ્રથમ વાત કરીશું.
વડુ તાલુકા પંચાયતમાં કહી શકાય કે ભાજપની મોટી ફોજ આપના સામે હતી, છતાંય જનતાએ આપના પર વિશ્વાસ રાખ્યો છે, શું કહેશો?
એમાં વડુ આ પેટા અરે મધ્ય પેટા ચૂંટણીમાં સોરી પેટા ચૂંટણીમાં વડુમાં મારું જે આ મતદાન કર્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને અમારા દિલીપભાઈ જે સ્વર્ગસ્થ થયા છે એના માટેની આ ચૂંટણી હતી ને એમના આ એના માટે એમને સન્માન અને એમની એમની જીત છે. આ દિલીપભાઈને આ જીત માટે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ અમે અને એમની શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માંગીએ છીએ અમે. અને
અર્જુનસિંહ, વડુ તાલુકા પંચાયતમાં તમારા ઉમેદવાર અત્યારે જંગી મતોથી જીત્યા છે અને કહી શકાય કે ખૂબ મોટી ફોજ એક સમયે ત્યાં હતી અને બીજી બાજુ તમારા ઓછા કાર્યકર્તાઓની સામે આ જીત છે, શું કહેશો?
વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી મારા મોટાભાઈ સમાન દિલીપભાઈનું સ્વર્ગવાસ થવાથી જે પેટા ચૂંટણી આવી પડી, એ પેટા ચૂંટણીમાં સર્વે ગ્રામજનોના ઉમેદવાર તરીકે સુરેશ કાકાને પસંદગી કરી અને એમને અમે કોંગ્રેસ પક્ષના પ્રતિનિધિ બનાવ્યા. સુરેશ કાકા પોતે એક ગામમાં ખૂબ આગું વ્યક્તિત્વ ધરાવે છે, તમામ સમાજને તમામ વર્ણના લોકો સાથે જોડાયેલા છે, સતત સેવાકીય કાર્યો કરતા રહે છે, મિલનસાર સ્વભાવ, સૌની સાથે જોડાયેલો સ્વભાવ અને સર્વે મતદારોએ એમનામાં વિશ્વાસ મૂકી અને આજે જંગી મતે અમને જીતાડ્યા છે. એટલે પ્રથમ તો વડુ ગામના સર્વે મતદારોના ચરણોમાં નતમસ્તક વંદન કરી અને આ જીત બદલ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ આ એવી જીત અપાઈ છે એમને કે ક્યારેય ના ભૂલી શકાય. બંને પાર્ટી પોતપોતાના પ્રચાર પ્રસાર કરતી હોય છે, પરંતુ જનતા જનાર્દને અમારામાં જે વિશ્વાસ મૂકી અને અમને જે જીત અપાઈ છે, એટલે આ અમે જેટલી જંગી મતે જીત્યા છે એટલી જંગી અમારી જવાબદારી પણ હવે વધે છે. એટલે સર્વેજનનું કામ કરો, નાના માણસોને જોડે રહો, અરે સર્વજન સુખી રહે એ ભાવ સાથે આગળ કામ કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.
અર્જુનસિંહ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને ધારાસભ્યશ્રી દ્વારા રોડું કહેવામાં આવ્યા હતા. અગાઉ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહને રોડું કીધું, એ બાદ તમને પણ કહેવામાં આવ્યું ને ક્યાંક ને ક્યાંક તાલુકા પંચાયત સદસ્યને પણ કહેવામાં આવ્યું ને કહેવામાં આવ્યું કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસના લોકો કામ નથી કરતા, તે રોડું છે, એ બાબતે શું કહેશો?
એ એમને જે અંધારીપુરામાં કુળદેવી હરસિદ્ધિ માતાના મંદિરે જે ભાષણ કર્યું હતું કે આ લોકો વિકાસના કામમાં રોડું છે. આજે જસપાલસિંહ હયાત છે, હું હયાત છું, પણ મારા સાથી સ્વર્ગસ્થ દિલીપભાઈ એ હયાત નથી, તેમ છતાં એમના વિશે આ શબ્દ બોલ્યા એટલે ખૂબ દુઃખ લાગ્યું અમને. અને વિકાસના કામની જો વાત કરીએ તો એમને જે જગ્યાએથી ભાષણ કર્યું તે જગ્યાએ ગ્રાન્ટો પણ અમે વાપરી છે. અને વડોદરા જિલ્લામાં એક અર્જુનસિંહ પડિયારનો એવો હિસાબ હતો કે તમારા ઘેર ઘેર હિસાબના પ્રજાના પૈસે પ્રજાના કામોનું કેલેન્ડર વેચ્યું હતું. અને આજે સોશિયલ મીડિયા થકી હું એ જ કામ મૂક્યું છે કે જે કામ થઈ ગયા છે, મંજૂર થયેલા કામો ક્યારેય મૂક્યા નથી, થયેલા કામોનો હિસાબ પ્રજાને આપ્યો છે. એટલે વિકાસના કામની વાત કરીએ તો બે હજાર સોળ થી ડામર રોડની શરૂઆતો થઈ વડુ ગામમાં, અને એમ એવું કહે છે કે ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, તો બે હજાર સોળથી ડામર રોડ બનવાના કેમ ચાલુ થયા? અમારી જિલ્લા પંચાયત બે હજાર પંદરથી શરૂઆત થઈ અને બે હજાર સોળથી રોડ બનવાના ચાલુ થયા, એટલે આ છેલ્લા નવ વર્ષમાં વડુ ગામમાં પાંચ નળીઓમાં રોડ બન્યા છે. હજુ બીજા રોડ બનશે. ચૂંટાયેલો તમામ પ્રતિનિધિની જવાબદારી હોય છે કે એને પ્રજાના કામ કરવા જોઈએ, નહીં કે કોઈને નીચો બતાવીને હું સારો છું. અમે એ ભાષા ક્યારેય ના વાપરી શકીએ. તમામ ચૂંટાયેલો પ્રતિનિધિ એનું કામ કરવાની પદ્ધતિ હોય છે, એટલે જેને જે ભાષામાં વાત કરી હતી મતદારોએ એમને એ ભાષામાં જવાબ આપી દીધો છે. બીજું કઈ વિશેષ કહેતા નથી.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છીએ, અર્જુનસિંહ પઢિયાર તેમજ ઉમેદવાર સુરજભાઈ સહિત જસપાલસિંહ પઢિયાર તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે પોતાની જીતને લઈને અત્યારે અન્ય કાર્યકર્તાઓને પણ મળી રહ્યા છે. અને મહત્વની બાબત છે કે પાદરા નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ ત્રણની અંદર જે છે એ ભાજપના ઉમેદવાર જીત્યા છે, પરંતુ પાદરા તાલુકા પંચાયતની વાત કરવામાં આવે તો પાદરા તાલુકા પંચાયતમાં, વડુ તાલુકા પંચાયતમાં જે છે એ જંગી મતોથી કોંગ્રેસ જીત્યું છે. અર્જુનસિંહ પઢિયાર જીત્યા છે, તેમના ઉમેદવાર જીત્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની ખૂબ મોટી ફોજ જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા તેમજ રાજ્ય કક્ષાના કેટલાક નેતાઓ જે છે ભાજપનો પ્રચાર કરવા માટે વડુ તાલુકા બેઠકની અંદર સતત દિવસોના દિવસો ત્યાં હતા. કહી શકાય કે હાલના કેટલાક નેતાઓ પણ ત્યાં હતા, છતાં પણ ભારતીય જનતા પાર્ટીને જીત નથી મળી. અને આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ કે કોંગ્રેસને જે છે એ વડુ તાલુકા પંચાયતની બેઠકમાં જે છે અત્યારે ભારે મતો સાથે, જંગી મતો સાથે જીત મળી ચૂકી છે. જે જીતનો જશ્ન જે છે એ કોંગ્રેસના કાર્યકર્તાઓ અત્યારે મનાવી રહ્યા છે અને ચોક્કસથી આ સ્પષ્ટ દ્રશ્યો જે છે એ પાદરા મત કાઉન્ટિંગ જે વિસ્તાર છે ત્યાંથી, કોલેજ વિસ્તારથી આપણે સૌ જોઈ શકીએ છીએ. ત્યારે મહત્વના સમાચાર, પાદરાની વડુ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારની હાલ જંગી મતોથી જીત.